આપણે કરીએ રોલ. સાહેબ, એક પીસીઆર ગાડી અકસ્માત સર્જ્યો છે, અકસ્માતનું કારણ શું છે, કેટલા લોકોને ઈજા પહોંચી છે, શું છે વિગત?
ગઈકાલ રાત્રે એક વાગ્યાના આજુબાજુ એક મેસેજ આધારે પીસીઆર ગાડી જીજે અઢાર બીડબ્લ્યુ પચીસ અઠ્ઠાવન નંબરની ગાડીના ચાલક દ્વારા ત્રણ ગાડીઓને વાહન અકસ્માત કરવામાં આવેલ વંદેમાતરમ રોડ ઉપર. એમાં બે માણસને સામાન્ય ઈજા થયેલ છે. એમાં હાર્દિકભાઈ પટેલ નામના ગાડી ચાલક, ગાડીના જે માલિક હતા, એમની ફરિયાદ લઈ અને જે આઉટસોર્સના પોલીસ બોલેરો જીપના જે ડ્રાઈવર છે યશ પરમાર, તેમના વિરુદ્ધ બસો એક્યાસી, એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, એકસો પચીસ અન્ય કલમો આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે યશ પરમાર નામના આઉટસોર્સના ડ્રાઈવરને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમનું મેડિકલ પણ કરવામાં આવેલ છે અને ગાડીમાંથી છ કફ સિરપ સો એમએલની જે બોટલો મળી આવેલ તેને સોલા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી કરવા માટે સોંપવામાં આવેલ છે.
સાહેબ, અકસ્માત કરવાનું કારણ શું કહે છે? સ્થાનિક લોકોનો આક્ષેપ હતો દારૂના નશામાં હતો, હકીકત શું છે? પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે?
હાલમાં અમે તે યશ પરમાર નામના જે આઉટસોર્સના ડ્રાઈવર છે તેમની મેડિકલ ચકાસણી કરવામાં આવેલ છે, તેમનો બ્લડ સેમ્પલ લેવામાં આવેલ છે અને એમનું હાલનું કહેવું એવું હતું કે અમે રાત એક બે વાગ્યાનો બનાવ છે, અમને ઝોકું આવી જતા અકસ્માત થયેલ છે એવું હાલમાં એમના દ્વારા અમને જણાવવામાં આવેલ છે.
સાહેબ, કયા પોલીસ સ્ટેશનની આ પીસીઆર વાન હતી અને ગોતા પાસે અકસ્માત થયો, કોઈ તપાસમાં જતા હતા, શું કોઈ હકીકત સામે આવી છે?
તેમને રાત્રે આ પીસીઆર વાનને એક ઝુંડાલ બાજુ મેસેજ મળેલ, એ મેસેજ અટેન્ડ કરવા માટે આ પીસીઆર ત્યાં ગયેલી. ત્યારબાદ રિટર્નમાં પરત પોતાના police station Sabarmati police station ખાતે જતા આ અકસ્માત થયેલ.
સાહેબ, અંદર કફ સિરપો મળી છે તે શેની માટે હતી, તે સીલ પેક હતી કે કેમ, તેનો કોઈ ઉપયોગ થયો છે કે?
છ કફ સિરપ સો એમએલની બોટલ મળી આવેલ છે, તેનો સીલ પેક છે. એમનો હાલનો ઉપયોગ શેના માટે, કેમ હતી તે આગળની તપાસમાં સોલા પોલીસ સ્ટેશન ખાતેથી આપણને જાણવા મળશે.
સ્થાનિકોનું એવું પણ કહેવું છે કે ડ્રાઈવર છે એ ડ્રિંક કરેલ હતો, આવું કોઈ તપાસમાં સામે આવ્યું છે ખરી?
હાલમાં એવું કંઈ જાણવા મળેલ નથી, તેમ છતાં અમે બ્લડ સેમ્પલ મેડિકલ ચકાસણી અર્થે લેવામાં આવેલ છે.
અગાઉ આ યશે કોઈ આવી રીતનું એક્સિડન્ટ કરેલું હોય, અકસ્માત બન્યો હોય તેના હાથે?
એવું હાલ આઉટસોર્સના ડ્રાઈવર જે યશ પરમાર છે એમની કોઈ બેક હિસ્ટ્રી જાણવા મળેલ નથી.
સાહેબ, કેટલા સમયથી આઉટસોર્સિંગ તરીકે ગાડી આ રીતના ચલાવે છે યશ?
આઉટ આઉટસોર્સના જે ડ્રાઈવર છે છેલ્લા એકાદ મહિનાથી આ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવે છે.
ઓકે.